નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. પોલીસ કોન્સ્ટેબલના નવા રિક્રુટમેન્ટ રૂલ્સ આવી ચૂકેલા છે. મોટા ભાગે આ સેમ જ રહેવાના છે. હજુ સુધી ઓફિશિયલ માહિતી આવી નથી, પણ ક્યાંકથી આવી માહિતી આવી ચૂકેલી છે અને ખાસા બધા વ્યક્તિઓએ આ માહિતીને ટ્વીટ કરેલી છે. હવે આ માહિતી શું છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર. લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારો ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. 100 ગુણની એમસીક્યુ ટેસ્ટને બદલે હવે 200 ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે. પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત કરવામાં આવેલા છે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે. જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેને બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં. પહેલાં શારીરિક કસોટીમાં ઉમેદવારોએ વજનને પણ ધ્યાને લેવામાં આવતું હતું, જે હવે રદ કરવામાં આવ્યું છે. આમ શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઇંગ રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારો ત્યારબાદની ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની 2 કલાકની અને 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી, તેના બદલે હવે 200 ગુણનું 3 કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું એક જ પેપર લેવામાં આવશે. આ પેપર ભાગ 1 અને ભાગ બી એમ બે ભાગમાં રહેશે. દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. જૂના પરીક્ષા પદ્ધતિના વિષયો પૈકી psychology, sociology, IPC, CrPC, evidence act જેવા વિષયો રદ કરીને નીચે મુજબના મુખ્ય વિષયો રાખવામાં આવ્યા છે. નવા સિલેબસની વાત કરવામાં આવે તો પાર્ટ 1 અને પાર્ટ 2 એમ ટોટલ પાર્ટ 1 અને 2ના ટોટલ 200 ગુણ રાખવામાં આવેલા છે. જો પાર્ટ 1ની વાત કરવામાં આવે તો રિઝનિંગ અને ડેટાનું અર્થઘટન, જેના 30 ગુણ રાખવામાં આવ્યા છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 30 ગુણ રાખવામાં આવેલા છે. Comprehensive and in Gujarati language, જેના 20 ગુણ રાખવામાં આવ્યા છે. પાર્ટ 1માં ટોટલ ગુણ 80 માર્કનો પાર્ટ 1 રહેશે. પાર્ટ 2ની વાત કરીએ તો ભારતનું બંધારણ, જેના 30 ગુણ રાખવામાં આવ્યા છે. Current affairs, science and technology, general knowledge, જેના 40 ગુણ રાખવામાં આવેલા છે. હિસ્ટ્રી, આ gujarat અને ભારતનું બંનેનું હશે. કલ્ચર, હેરિટેજ અને જિયોગ્રાફી gujarat અને ભારતનું આ બંનેનું હશે. ટોટલ 50 ગુણનું રાખવામાં આવેલું છે. આમ પાર્ટ બીની અંદર 120 ગુણનું ગુણ રાખવામાં આવ્યા છે. ટોટલ પેપરની વાત કરવામાં આવે તો 200 ગુણનું પેપર હશે. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.